સુરતમાં સચિન સ્વામિનારાયણ મંદિર દ્વારા ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સચિન અને આસપાસના વિસ્તારોમાં ભક્તો અને સજ્જનો સમુદાયને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પોષણ પૂરું પાડવાના ઉમદા હેતુથી પરમ પૂજ્ય સદગુરુ શશ્રી દ્વારા પ્રેરિત સચિન સ્વામિનારાયણ મંદિરના ત્રીજા વાર્ષિક પટોત્સવના અવસરે સતપ્રી સ્વામિનારાયણ મંદિર સચિન અને ગઢવી સમાજ સુરત દ્વારા સચિન ચાર રસ્તા પાસેના મનપા સુડા ગ્રાઉન્ડમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાગવત કથા આગામી તારીખ પચીસ માર્ચથી એકત્રીસ માર્ચના સાત દિવસ માટે રાત્રે નવથી સાડા અગિયાર વાગ્યા સુધી રાખવામાં આવી છે. ત્રણ વર્ષ પહેલા થયેલી સ્વામિનારાયણ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણ, રાધાકૃષ્ણ, સીતારામ, નીલકંઠ મહાદેવ, પંચમુખી હનુમાનજી અને વિઘ્નહર્તા ગણેશજીની શુભ સ્થાપના કરવામાં આવી છે. ભાગવત કથાના સાત દિવસના પવિત્ર અવસરે મોટી સંખ્યામાં ભક્તો મંદિરમાં ઉમટી પડશે.
જનમંગલ સ્વામી મારું નામ છે. અને
જી જન મહારાજજી, અહીંયા સચિન વિસ્તારની અંદર ભવ્ય કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કેવા પ્રકારનું આયોજન અને શેના માટે આયોજન કરવામાં આવ્યું?
આ આયોજન એટલા માટે થઈ રહ્યું છે કે અમારા સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આ સચિન વિસ્તારમાં સાત વર્ષથી છે અને એ આ વિસ્તારમાં જે મંદિર નિર્માણ થયું એમના જે મૂર્તિ પ્રતિષ્ઠા જે થઈ એ ત્રણ વર્ષ પહેલાં થયેલી, એટલે ત્રણ વર્ષ પછી આ અમારો તૃતીય વાર્ષિક પાટોત્સવ આવે છે. એ નિમિત્તે અમે શ્રીમદ ભાગવત કથાનું હિન્દીમાં આયોજન કરવા જઈ રહ્યા છીએ.
હિન્દીમાં ભાગવત કથાનું આયોજન કરવાનો ઉદ્દેશ શું છે તમારો?
ઉદ્દેશ્ય એ છે કે અહીંયા સચિન વિસ્તારમાં ખૂબ સારા ભગવાનના ભક્તો બધા રહે છે અને ખૂબ સમાજના પણ ભક્તો રહે છે. હિન્દી ભાષી હોય, ઉત્તર પ્રદેશના હોય, એમપીના હોય, અલગ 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 સ્ટેટના પણ લોકો આપણે અહીંયા સચિન વિસ્તારમાં રહે છે. એ બધા લોકોને કથાનું એક લાભ દિવ્ય પ્રાપ્ત થાય, બધાય લોકો એકસાથે મળે, એકસાથે બધાય રહે અને એકસાથે બધાય કથાનું શ્રવણ કરે, તો એ એકતાનો અમારો આ સંદેશા માટે અમે આ કથાનું આયોજન કર્યું છે.
કેટલા ભાવિ ભક્તો આવવાની સંભાવના છે અને કેવા પ્રકારની એ લોકો માટેની વ્યવસ્થા કરવામાં આવી?
આશરે દરરોજ મને એવું લાગે છે કે દસથી પંદર હજાર ભક્તો બધાય હજારોની સંખ્યામાં બધાય ભક્તો અહીંયા લાભ લેશે. અને આવનારા ભક્તો માટે આજે ઉનાળાનો સમય છે અત્યારે, તો એની માટે શરબતની, પાણીની બધી વ્યવસ્થાઓ પણ કરી છે સ્વાગત માટે, અને છેલ્લે પાછો પ્રસાદની પણ વ્યવસ્થા કરી છે કથા દરમિયાન અંતમાં પાછી.
કેટલા દિવસ આ ભાગવત કથાનું આયોજન થશે અને સમય કેટલો રહેશે?
સાત દિવસ આ કથાનું આયોજન રહેશે આપણે, જેમની તારીખ રહેશે પચીસથી એકત્રીસ માર્ચ અને એમનો સમય છે રાત્રે નવથી સાડા અગિયારનો.
મારું નામ કિશનદાન ગઢવી. હું આમ મૂળ રાજસ્થાનથી છું અને વર્ષોથી સુરતમાં સ્થાયી થયો છું. ત્યાં જ મારો વેપાર છે અને સ્વામીજી જોડે સંકળાયેલો છું, આ મંદિર જોડે.
અને અમારું કથામાં યજમાન બનવાનો મને મોકો મળ્યો છે અને આ લાવો હું ચૂક ચૂકવા માંગતો નથી. અને મૂળ કથાનો ઉદ્દેશ્ય એવો છે કે આપણો સમાજના જે યુવાધન છે એ જે હમણાં ગેરમાર્ગે જાય છે, વ્યસનમાં અને વિકારો ઘણા બધા આપણા અંદર ભરાઈ ગયા છે, તો કથા એક એવો માધ્યમ છે કે એમાંથી આપણે એમને એ રસ્તાથી આપણે વાળી શકીએ. અને મારો અમારો મેન ઉદ્દેશ્ય એ જ છે કે સમાજ વ્યસન મુક્ત બને, સમાજ સંગઠિત બને અને ભારતની વિકાસની યાત્રામાં બધા સહભાગી થાય, એના માટેને મેં આ કથાનું આયોજન કર્યું છે. આપ સૌનો ધન્યવાદ.
Mukesh Gurav, Divyang News, Surat.